નમસ્કાર મિત્રો, અમારી ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું દિલીપ પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શ્રી આદરણીય શક્તિસિંહજીના આદેશ અનુસાર આણંદના ઓડ શહેરમાં ઓડ નગરપાલિકા આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કૌશલ્ય તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ સભામાં શ્રી ભરતસિંહ સોલંકી તથા કોંગ્રેસના આગેવાનો ખાસ પધારેલ. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી. ઓડ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપેનભાઈ પટેલ દ્વારા મહેમાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. ચૂંટણીલક્ષી તથા કોંગ્રેસની વિકાસગાથા વિશે સૌને માહિતગાર કરવામાં આવ્યા. બહુ મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરોની ઉપસ્થિતિમાં આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.